સુરત તાપીના લોકોને નહીં, પરંતુ હવે આખા ગુજરાતના લોકોને આહવાન કરવામાં આવ્યું છે અને ખાસ કરીને આદિવાસી લોકોને. અને એવો પણ હુંકાર કરવામાં આવ્યો છે કે હવે આપણે ગાંધીનગર જવાનું છે, બજેટ સત્ર દરમિયાન એક કાર્યક્રમ કરવાનો છે. અહીંયા લડવાનું નથી, પરંતુ આપણા સમાજની એકતા બતાવવાની છે. આ વાત કરી છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ. હવે કેમ કરી છે, કઈ જગ્યા પર કરી છે, તેમની ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ચૈતર વસાવા અત્યારે અલગ અલગ જગ્યા ઉપર ફરી રહ્યા છે, લોકો સાથે વાતચીત કરી રહ્યા છે, કારણ કે આમ આદમી પાર્ટી જે રીતે ગુજરાત જોડો સદસ્યતા અભિયાન ચલાવી રહી છે એમાં ઘણા બધા લોકો પણ જોડાઈ રહ્યા છે. હવે ચૈતર વસાવા છે નર્મદા જિલ્લામાં પહોંચ્યા હતા અને ત્યાં જઈને તેમણે સૌથી વધારે જે આદિવાસી સમાજના લોકો હતા, ભેગા થયા હતા, તેમને જ સીધો હુંકાર કર્યો છે. કાર્યક્રમ હતો સાગબારા તાલુકાના ઓલગામ ખાતે, કે જ્યાં જંગલ જમીનનું ખેડાણ કરતા ખેડૂતોને અને ઉકાઈ ડેમમાં પ્લોટિંગ સોલાર પ્રોજેક્ટના અસરગ્રસ્તોની જે ધારાસભ્ય ચૈતર વસાવાએ મુલાકાત લીધી હતી. લોકો એમને મળવા માટે આવ્યા હતા અને આ લોકો સમક્ષ જ એમણે વાત કરી કે 1500 મેગાવોટનો જે સોલાર પ્રોજેક્ટ મંજૂર થયો છે એ મુદ્દે આપણા લોકો વિરોધ કરવા ગયા, તેમના પર એફઆઈઆર કરીને 18 લોકોને જેલમાં પૂરી દેવામાં આવ્યા. આપણે તમામ લોકોએ હવે એક થવું પડશે. સોલાર પ્રોજેક્ટ, સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો corridor, high speed corridor, housing society, અભયારણ્ય સહિત આવા અનેક પ્રોજેક્ટ આવવાના છે, પરંતુ આપણી આવનારી પેઢીના બાળકો માટે જમીન અને જંગલ બચે અને બંધારણમાં આપણને જે અધિકાર મળ્યો છે એને બચાવવા માટે આપણે તમામ લોકોએ કાર્યરત રહેવું પડશે. અને આ સાથે જ કહી દીધું છે કે હવે સુરત અને તાપી નહીં, પરંતુ સમગ્ર ગુજરાતના લોકોને હું આહવાન કરું છું કે તમામ લોકોએ હવે ગાંધીનગર આપણે બધા જ લોકોને બોલાવવામાં આવશે. બજેટ સત્રમાં ગાંધીનગરમાં આપણો એક કાર્યક્રમ થવો જોઈએ. આપણે ત્યાં કોઈની સાથે લડવું નથી, પરંતુ ફક્ત આપણે સરકારને આપણી એકતા બતાવી છે, જેથી કરીને માંગણીઓને લઈને આપણે જ્યારે જઈએ ત્યારે આપણી સામે એમ જ જોવામાં ન આવે, કારણ કે આપણે અનેકવાર રજૂઆત કરીએ છીએ, એમનું પરિણામ શું આવે છે પણ આપણને ખબર છે. અનેક વખત ધક્કા ખાવાના, અનેક વખત કહેવાનું કે લડીશું, જીતીશું, ક્યાં સુધી આ બધું ચાલશે? સૌથી પહેલા ચૈતર વસાવાને સાંભળીએ કે તેમણે શું કહ્યું છે.
આવનારા ભવિષ્યની વાત છે, પણ હાલમાં આપણે બધાએ બચવા માટે આપણા જે પેન્ડિંગ દાવાઓ છે એ પેન્ડિંગ દાવાઓ લગભગ 93,000 જેટલા આદિવાસી અંબાજીથી ઉમરગામના 93,000 જેટલા દાવાઓ પેન્ડિંગ છે. એમાં મારા આપણા નર્મદા જિલ્લાના 5,360 પેન્ડિંગ દાવાઓ છે. ત્યારે એ પેન્ડિંગ દાવાઓને સરકાર જાણી જોઈને કંઈ કરવા નથી માંગતી. તમે જોયું હશે કેટલા સમયથી તાલુકા કક્ષાની વન સ્તરીય સમિતિ નથી મળતી, જે પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં મળવી જોઈએ ને. તમે ગામ સભામાંથી ગામડાની વન અધિકાર સમિતિથી જે સનતો માટેની દાવા અરજીઓ આપો છો એની તાલુકામાં પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં તમામ આરએફઓની કમિટી છે, એમાં એ વન સ્તરીય કમિટી તાલુકાની હોય એમાં બહાલી આપીને જિલ્લામાં આવે તો જિલ્લા સ્તરીય વન અધિકાર સમિતિની કમિટી હોય એમાં બહાલી થાય પછી આપણને સનતો મળે છે. ત્યારે આજે એ કમિટી ક્યાંય મળતી નથી.
છેલ્લા નર્મદા જિલ્લામાં હું ચૂંટાયેલો ત્યારે એકવાર કમિટી મળી હતી. કેટલી વાર અમે કીધું છે પણ કમિટી નથી મળતી. કેમ કે કમિટી મળે એટલે કમિટીમાં 500 1000 દાવાઓ તો આ મંજૂર કરવા જ પડે. તો આ લોકો કોઈ પણ જગ્યાએ આખા ગુજરાતમાં કમિટી મળવા નથી દેતા. અને બીજું કે જ્યારે ચૂંટણી આવે એટલે ખાલી ફોર્મ આપી દે કે ભાઈ જે ખેડતા હોય તે ફોર્મ ભરો, એ ચૂંટણી આવે ત્યારે આપી દે. પણ આપણા ફોર્મ ભરેલા તમે પૂછવા જાઓ તો આપણને કહે કે ગીર ફાઉન્ડેશનમાં છે, તમારા ડિવિઝનમાં છે, તમારા ટ્રાઇબલમાં છે, હજુ કઈ તમારા નકશા નથી આવ્યા, હજુ ફલાણું નથી આવ્યું, એમ કરીને આપણને આ લોકો અત્યાર સુધી મંજૂર કરીને આપતા નથી. તો જે પણ લોકો જે જંગલ જમીન ખેડે છે અને જેમને મળવા પાત્ર અધિકાર છે એ લોકો માટે, અને જે લોકોને માનો કે 5 એકર જમીન એ લોકો ખેડતા હતા અને માનો 40 ગુંઠા જ મળ્યા છે, તો એમણે પણ જે જમીન ખેડી છે એ તમામ મળે એના માટે તો આપણે જો આગળ તમારા લોક સંઘર્ષ મોરચાની અધ્યક્ષતામાં આપણે રેલી પણ કરી છે, આપણે કલેક્ટરને પણ તમે મળી આવ્યા છો, ત્યાંના ડીસીએફને પણ મળી આવ્યા છો, તમે પ્રાંત અધિકારીને પણ મળી આવ્યા છો, અમારી સાથે માસુભાઈની આખી ટીમ આવી હતી, અમે વન મંત્રીને પણ મળી આવ્યા હતા, વન અધિકારના અધિક સચિવને પણ મળી આવ્યા હતા. બધા જ લોકો હા હા તમારું બરાબર છે, તમારું બરાબર છે, તમારું બરાબર છે, પ્રાંત લખી આપે છે કે હા તમે બરાબર છો, બધા જ કહે છે તમારે બરાબર છો, છતાં આપણને આ લોકો હેરાન કરવાનું છોડતા નથી, ખાલી કરાવવા માટે આવે છે. તો હવે મારી તો બધાને આગ્રહ છે કે જે પણ પેન્ડિંગ દાવાઓ છે અને જેટલા પણ આદિવાસીઓને જે પણ તાલુકામાં જે પણ જિલ્લામાં હેરાન કરે છે એમને હમણાં જે બજેટ સત્ર ફેબ્રુઆરીમાં આવવાનું છે એ દિવસે જ્યારે પણ આહવાન થાય તો આપણા લોક સંઘર્ષ સમિતિ અંતર્ગત આહવાન કરીને એક દિવસ પૂરતા પણ ગાંધીનગર બોલાવીને આપણો અવાજ ગુંજે, આપણો અવાજ એમના ધ્યાનમાં આવે, એ લોકો નોંધ લે અને તાત્કાલિક આપણા માટે નિર્ણય લે, એના માટે એક દિવસ નક્કી કરો. અને ફેબ્રુઆરીના જે બજેટ સત્ર હશે તે દિવસે ગાંધીનગર પહોંચી વિધાનસભા ઘેરાવાની ચીમકી આપી, ઘેરાવો નહીં થાય તો કઈ વાંધો નહીં, પણ ગેટ પર પણ ઊભા રહી આપણી જે માંગણી છે એ માંગણી આપણે કરીશું તો આ સરકાર પર દબાણ આવશે અને તો જ આ સરકાર જે આપણને હેરાન કરે છે એ હેરાન કરવાનું બંધ કરશે એવું મને લાગે છે. આ તો મારું એક સૂચન હતું, પણ આપણે કરવું પડશે. આપણે હમણાં સુધી એટલી સંવાદને સંવિધાનમાં માનીએ છીએ એટલે આપણે સંવાદની વાત કરીએ છીએ, પણ એનાથી કોઈ નિરાકરણ આવતો નથી. આ લોકો ફરી કંઈ કરીએ એટલે 10 દિવસ છાના રહે, પાછા મહિનામાં ચાલુ કરી દે, પાછી એ જ હેરાનગતિ. તો આપણી આ જમીન, આપણી આ આપણા જે સંવિધાનિક અધિકાર એ બચાવવા માટે આપણે આગળ આવવું પડશે. તમને ખબર છે મિઝોરમ, ત્રિપુરા, આસામ, નાગાલેન્ડમાં આપણા બંધારણની 371મી જે કલમ એમણે ત્યાં છઠ્ઠી અનુસૂચિ માટે લાગી છે, તો છઠ્ઠી અનુસૂચિનું ત્યાં અમલવારી થઈ ગઈ છે. ત્યાં ગામ સભાનો ઠરાવ એ સર્વોપરી છે. તમે ઝારખંડમાં ગયા બુધવારે જ હેમંત સોરેનની સરકારે કેબિનેટમાં પેસા એક્ટ લાગુ કર્યો અને એ લોકોએ ગામ સભાના ઠરાવો ગામ સભા જ નક્કી કરે, કોઈ ગાંધીનગરથી એજન્ડા અહીંયા મોકલાવે એ ના ચાલે ભાઈ. હમણાં તો ગામ સભામાં ગાંધીનગરથી એજન્ડા આવે છે કે ભાઈ આને સ્વચ્છ મિશનમાં આ કરો તે કરો, પણ ગામમાં શું જોઈએ છે? રૂઢિગત ગ્રામ સભા મુજબ ગામના જ એજન્ડા ગામમાંથી ગાંધીનગર જવા જોઈએ. એ હમણાં હેમંત સોરેનજીની જે સરકાર છે એમણે ગયા બુધવારે જ પોતાની કેબિનેટમાં પાસ કર્યું કે ભાઈ ગામ સભા એ સર્વોપરી, ગામ સભા નક્કી કરે એની સહમતિ હોય તો જ પ્રોજેક્ટ થશે, એની સહમતિ હોય તો જ યોજના થશે, એના સિવાય કોઈ બીજી યોજના થાય નહીં. એ પ્રકારની અમલવારી માટે અને આપણા જે ચુસ્ત પેસા એક્ટનો ખાલી આ લોકો નામ લે છે કે પેસા એક્ટ આદિવાસી વિસ્તારોમાં લાગેલો છે. આજે જે પણ ઠરાવો પેસા એક્ટ અંતર્ગત અસહમતિને આપવામાં આવે છે, છતાં આ લોકોએ ઠરાવોને ગ્રાહ્ય રાખ્યા વગર હાઈ ટેન્શનની લાઈનો, એમના કોઈ નેર કાઢવાના હોય, કોઈ કોરિડોર કરવાના હોય, કોઈ રોડ કાઢવાના હોય, કોઈ જીઆઈડીસી સ્થાપવાના હોય, કોઈ કંપની નાખવાના હોય, બધી જ નાખે છે. કોઈ જગ્યાએ આ લોકો એને અમલવારી કરતા નથી. આ કેવડિયામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું એ પાંચમી અનુસૂચિમાં છે, છતાં આ લોકોએ કોઈ ઠરાવને રાખ્યા વગર સફારી પાર્ક ને આરોગ્ય વન ને ફલાણું ઢીકણું અંદરના 6 ગામો ગામમાં આવે છે. આજે તમે વિચાર કરો, જે નર્મદા માતાની જે પ્રતિમા છે, મંદિર છે, ત્યાંથી કેવડિયાના અંદરના 6 ગામો જે વાગડિયા, નવા ગામ, એ લોકોને પોતાની ગાડી પણ અંદર લઈ જવા દેવામાં આવતી નથી. એમણે પોતાનું વાહન પણ ગેટથી અંદર નહીં લઈ જવાનું, રિક્ષા પણ બહાર. 3 દિવસ પહેલા રિક્ષાને નહોતા જવા દેતા, એનું આંદોલન થયું. ત્યારે આવી પરિસ્થિતિ આપણા લોકોની બધે છે. એ તો તમને બધાને આગ્રહ છે, લોક સંઘર્ષ મોરચા અંતર્ગત હવે થોડી એક્ટિવિટી આપણે વધારવાની છે. આપણા મગનભાઈ, અમરસિંહભાઈ, માસુભાઈ, એમણે ખૂબ હમણાં સુધી આ વિસ્તારમાં લોક સંઘર્ષ મોરચાને મજબૂત કર્યો છે, પણ હમણાં યુવાનોએ પણ આ લોક સંઘર્ષ મોરચાને મજબૂત કરવો પડશે. મહારાષ્ટ્ર હોય, મધ્યપ્રદેશ હોય કે ગુજરાત હોય, આપણે એ સંગઠનના એને હવે વિસ્તૃત કરવાના. આપણા જયેશભાઈ આજે આપણી વચ્ચે નથી રહ્યા, આજે વિક્રમભાઈ નરેશભાઈના ફાધર પણ આપણી વચ્ચે નથી રહ્યા, એમનું ખૂબ મોટું યોગદાન છે. અમે તો ત્યારે અમારા મહેશભાઈ ધારાસભ્ય હતા ત્યારે જયેશભાઈના ઘરે અમે કાયમ આવતા હતા. એટલે કહેવાનો મતલબ કે અમે કોઈ સંગઠન ઊભું કરીએ અને જંગલ જમીનની વાત કરીએ તો આ લોકો અમને રાજકીય પ્રવૃત્તિમાં ખપાઈ દે કે ભાઈ આ તો રાજકીય રીતે આ લોકો કરે, પણ તમારા બેનર હેઠળ થાય તો અમે તો તમારી સાથે જ છે. જ્યાં પણ લોકોને આહવાન કરવાનું હશે, કોઈ પણ કાર્યક્રમ કરવાનો હશે, અમારી ટીમ તમારી સાથે જ છે, આગળ છે. અને એ આદિવાસી માટે હર હંમેશ અમે આગળ રહીશું. પણ એક લોક સંઘર્ષ મોરચો જે આપણો જે સમિતિ છે એને એક સારું મોટું પ્લેટફોર્મ તમે આપો અને એને ગાંધીનગર લેવલે પણ વિધાનસભાના સત્ર દરમિયાન એના બેનર હેઠળ આખા ગુજરાતના, એવું નહીં કે આપણા બે જિલ્લાના, સુરતના કે તાપીના કે નર્મદાના એટલા નહીં, આખા ગુજરાતના લોકોને આહવાન કરીશું. અને આખા લોકો માટે આપણે ત્યાં જઈએ છીએ ત્યારે એમના અધિકારોની વાત હશે તો બધા જ લોકો ગાંધીનગર આવશે. પણ એક ગાંધીનગર લેવલનો આ બજેટ સત્રમાં એક કાર્યક્રમ આપણો બનવો જોઈએ અને પૂરી તાકાતથી આપણે કંઈ ત્યાં કોઈ સાથે લડવા માટે નથી જવાનું, પણ આપણી એકતા બતાવવા માટે જવાનું છે. ભાઈ, આ અમારી માંગણી છે અને આ માંગણી સંતોષાય એટલે અમે અહીંથી જવાના. આ માંગણી અમારી સંતોષાઈ જવી જોઈએ અને સરકાર પર એવું દબાણ ઊભું કરવું પડે આપણે. અમે ગયા વિધાનસભાના સત્રમાં વિદ્યાર્થીઓની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ થઈ ગયેલી. હું 3-3 હજાર 4-4 હજાર વિદ્યાર્થીઓને લઈને ઘેરાવો કરવા જતો હતો અને સરકારે પછી જાહેરાત કરવી પડી કે કઈ વાંધો નહીં, અમે વિદ્યાર્થીઓની જે સ્કોલરશીપ છે ગયા વર્ષે અમે બંધ કરી છે, 460 કરોડ રૂપિયા અમે મંજૂર કરીએ છીએ એમ કરીને એમણે જાહેરાત કરીને આપણા છોકરાઓને 460 કરોડ રૂપિયા બીજા દિવસે જમા બી કરવા પડ્યા. તો એ પ્રકારની એકતા પણ આપણે બતાવવી પડશે. એટલે વધારે વિશેષ વાત નથી કરતો. આ પરિસ્થિતિ બધા જ આદિવાસીઓની છે, તો આપણે આપણા હકની લડાઈ માટે તૈયાર રહેવું પડશે. પાડલિયા, અંબાજી, ડાંગ, ધરમપુર કે કોઈ પણ વિસ્તારના લોકો આજે પરેશાન છે, એટલે એના માટે બધાએ એકલ દોકલ લડવા કરતા તમારા બેનર હેઠળ બધા આવે અને નાની મોટી જે કંઈ રજૂઆત હોય એ રજૂઆત આપણે ગાંધીનગર સુધી પહોંચાડીએ, એ પણ કરવું પડશે આપણે. અને આપણા જે પણ આપણા અમરસિંહ દાદાએ કીધું તો એ નવી વસાહતના લોકો પણ આપણી સાથે છે, ત્યારે જે પણ હેરાનગતિ ત્યાં થાય છે એના માટે પણ આપણે બધાએ આગળ આવવું પડશે. આગળ આ સરપંચ લોકોએ ત્યાં 1500 મેગાવોટની જે સોલાર પ્રોજેક્ટ મંજૂર થયેલો છે એમણે વિરોધ કરવા ગયા તો એમના પર એફઆઈઆર કરીને એમને પૂરી દીધા, તો 18 જણને પૂરી દીધા ને.
18 જણ છે, 18.
તો આ જે એમની નીતિ છે, એટલે આપણે બધાએ એક રહેવું પડશે. આવા સોલાર પ્રોજેક્ટના નામે, સાપુતારા અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના કોરિડોરના નામે અને હાઈ સ્પીડ કોરિડોર એક બીજો બને છે એના નામે એવી કેટલાય પ્રોજેક્ટ આવવાના છે, હાઉસિંગ સોસાયટી ને અભયારણ્ય ફલાણું ઢીકણું. ત્યારે આવનારા દિવસોમાં આપણા જે આવનારા બાળકો છે, આપણા આવનારી પેઢી માટે જમીન બચે, જંગલ બચે અને આપણા જે સંવિધાનિક અધિકારો બચે જે આપણને બંધારણમાં મળ્યા છે, એના માટે આપણે બધાએ કાર્યરત રહેવું પડશે. જ્યારે પણ જરૂર પડશે ભેગા થવું પડશે અને જ્યારે પણ લડવું પડશે એક થઈને લડવું પડશે. જ્યારે ઉકાઈવાળાને જરૂર પડશે તો ઉકાઈવાળા માટે પણ આપણે ઉપસ્થિત રહેવું પડશે, કેવડિયાવાળાને જરૂર પડશે ત્યાં પણ એમને મદદ કરવી પડશે અને આપણી જરૂર હશે ત્યારે બધાને પણ બોલાવવા પડશે. એ રીતના ક્યાંય પણ કોઈ પણ આદિવાસી સાથે આ પ્રકારનો અત્યાચાર કે એમની જમીનો છીનવવાની વાત થાય તો આપણે બધા એક આદિવાસી તરીકે ઉપસ્થિત થઈએ. એ જ વાત સાથે અમે તમારી સાથે છે. તમે જે પણ આયોજન કરશો, જે પણ કાર્યક્રમ કરશો, તમે અમને કહેજો કે અમારો આ રીતનો કાર્યક્રમ છે. પ્રાંતને મળવા જવાની વાત હશે, કલેક્ટરને મળવા જવાની વાત હશે કે કોઈ પણ ગાંધીનગર લેવલની રજૂઆત હશે, અમે અમારી આખી ટીમ તમારી સાથે છે. અને આખા ગુજરાતના આદિવાસીઓને જ્યારે આહવાન કરવાનું થશે ત્યારે પણ તમારા માટે જ્યાં પણ કાર્યક્રમ આપણે આપીશું, હમણાં અહીંયા તો ઘણા કાર્યક્રમો આપ્યા છે, પણ એક ગાંધીનગર લેવલનો કાર્યક્રમ આપણે ગોઠવીએ અને ત્યાં બજેટ સત્રમાં આખા ગુજરાતના આદિવાસીઓને પણ આપણે આહવાન કરીશું અને તમને ન્યાય મળે એ દિશામાં આપણે આગળ વધીશું. એ જ વાત સાથે બધા આજે દૂર દૂરથી અહીંયા આવ્યા છો, આજના શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં પણ આપ ઉપસ્થિત થયા અને સાથે સાથે આપણે બધાને મળવાનો આજે એક અવસર પ્રાપ્ત થયો છે, ત્યારે તમામ વડીલો, તમામ યુવાનો, માતા બહેનો, આપ સૌને મળીને અમારી હિંમત વધે છે અને આદિવાસીઓનો જે પણ અવાજ બનવાનો અમને અવસર મળે છે, જ્યાં પણ લડવા.
હવે ચૈતર વસાવાએ જે હુંકાર કર્યો છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.